તો આ તરફ પાટણ જિલ્લાના રાધનપુરમાં કોંગ્રેસના બે નેતાઓ સામસામે આવ્યા છે. MLA કિરીટ પટેલ અને ભચા આહિર વચ્ચે તણાવ સર્જાયો છે. ભચા આહિરે કિરીટ પટેલને ભાષણ કરતા રોક્યા. 2027માં રઘુ દેસાઈને વોટ આપવાનું કહેતાની સાથે જ રોકાયા. કિરીટ પટેલનો આક્ષેપ, ભચા આહિરે કોંગ્રેસની પથારી ફેરવી. રાધનપુરમાં યોજાયેલી congress જન આક્રોશ સભામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
કોઈ કાર્યકર્તાની વાતમાં કોઈ વિવાદ સર્જાયો નથી. જ્યારે મેં રઘુભાઈની વાત કરી ત્યારે congress પાર્ટીની અંદર રહી અને પાર્ટીને નુકસાન કરવાવાળા ભારતીય જનતા પાર્ટીવાળા સેટિંગવાળા ઘણા બધા કાર્યકરો રાધનપુર હોય કે પાટણ હોય કોંગ્રેસની અંદર છે અને આવા કાર્યકરોને દૂર કરવા ગઈ એટલા માટે મેં કહ્યું હતું કે કોંગ્રેસને નુકસાન કરવાવાળા લોકો જાહેર સભાની અંદર કોઈ ધારાસભ્યનું નામ લઈએ અને એમને પેટમાં દુખતું હોય તો લોકોએ સમજવાની જરૂર છે કે શા માટે એમને પેટમાં દુખે છે.